નમસ્કાર. આજની આપણી ઊંડાણપૂર્વક ચર્ચા છે એક એવા પ્રાચીન ભારતીય દર્શન વિશે જે અ, કદાચ બહુ જાણીતો નથી પણ છે અત્યંત રસપ્રદ, ચાર્વાક, જેને લોકાયત પણ કહે છે.
હા, ચાર્વાક અથવા લોકાયત. અને આપણી પાસે જે માહિતી છે એના આધારે આપણે આ એમ કે ભૌતિકવાદી વિચારધારાને સમજવાનો પ્રયત્ન કરીશું.
બરાબર. એટલે કે આ દર્શન શું છે, એના મુખ્ય વિચારો કયા હતા અને સૌથી મહત્વનું, શા માટે એ એવું કહે છે કે સત્ય ફક્ત એ જ છે જેનો આપણે અ, આપણી ઇન્દ્રિયોથી અનુભવ કરી શકીએ. ચાલો, આની વિગતે વાત કરીએ.
ચોક્કસ. ચાર્વાક દર્શન ખરેખર ભારતીય પરંપરામાં હમ થોડું હટકે છે. એનું કારણ એ છે કે તે પ્રત્યક્ષ, એટલે કે જે સીધો ઇન્દ્રિય અનુભવ થાય, એને જ જ્ઞાન મેળવવાનું એકમાત્ર સાચું સાધન માને છે.
ઓ, એટલે જે દેખાય, સંભળાય, સ્પર્શી શકાય.
હા, સૂંઘી શકાય, ચાખી શકાય, બસ એટલું જ સાચું. બાકી બધું એમના મતે શંકાસ્પદ.
અને પેલું લોકાયત નામ પણ તમે કહ્યું, એ પણ કંઈક સૂચવે છે ખરું ને? મતલબ સામાન્ય લોકોનું દર્શન.
બિલકુલ. લોકાયત એટલે લોકોમાં જે વ્યાપ્ત છે, આ દુનિયાની વાત. એમની વિચારધારા એવી હતી કે આપણી સમજ તો આપણી આસપાસની દુનિયાના અનુભવથી જ બને છે. એટલે જુઓ, એ લોકો ધાર્મિક વિધિઓ, કર્મકાંડ, આત્મા પરમાત્મા, આ બધી અમૂર્ત વાતોને નકારે છે.
હા. હમ.
કારણ કારણ કે એનો કોઈ પ્રત્યક્ષ અનુભવ થતો નથી.
હમ. અને આ જ વાત પાછી આપણને એમના મુખ્ય સિદ્ધાંત પર લાવે છે, પ્રત્યક્ષમ એવ પ્રમાણમ, ફક્ત પ્રત્યક્ષ જ પ્રમાણ. એ સમયમાં આ વાત કેટલી, એમ કહીએ કે ક્રાંતિકારી હશે, જ્યારે બીજા બધા દર્શનો તો અનુમાનને શાસ્ત્રો પર કેટલો આધાર રાખતા હતા.
ખૂબ જ. ચાર્વાક સ્પષ્ટપણે કહેતા કે અનુમાન એટલે કે ઇન્ફરન્સ અને શબ્દ પ્રમાણ, જેમ કે વેદના વચનો કે કોઈ ગુરુએ કહ્યું હોય તે, એ જ્ઞાન માટે ભરોસાપાત્ર નથી.
હા.
એમનો તર્ક એવો હતો કે અનુમાન ઘણીવાર ખોટું પડે, જેમ કે ધુમાડો દેખાય એટલે હંમેશા આગ હોય જ એવું જરૂરી નથી.
બરાબર.
અને શબ્દ પ્રમાણ એટલે કે શાસ્ત્રો, એ તો કોઈના સ્વાર્થ માટે લખાયેલા હોઈ શકે, ગેરમાર્ગે દોરનારા હોઈ શકે. સાચો અનુભવ તો આપણો પોતાનો, ઇન્દ્રિયોનો જ. તર્ક જરૂરી છે, પણ એ અનુભવને સમજવા માટે.
ઠીક છે, પણ જો બધું ભૌતિક જ છે, ઇન્દ્રિયોથી અનુભવાય એ જ સાચું, તો પછી પેલી અમૂર્ત વાતોનું શું? મતલબ આત્મા, ઈશ્વર, મોક્ષ. મોટાભાગના દર્શનો તો આની જ ચર્ચા કરે છે. અને ચેતના, આપણે જે વિચારીએ છીએ, અનુભવીએ છીએ, એ ક્યાંથી આવ્યું?
હમ, સારો પ્રશ્ન છે. ચાર્વાકનો જવાબ એકદમ સીધો અને ભૌતિકવાદી હતો. એમના મતે આખી દુનિયા અને એમાંની દરેક વસ્તુ પંચમહાભૂતો પૃથ્વી, પાણી, અગ્નિ, વાયુ અને આકાશથી બનેલી છે. આપણું શરીર પણ.
અને ચેતના?
ચેતના કોઈ અલગ અમર આત્મા નથી, પણ આ ભૌતિક તત્વો જ્યારે શરીરમાં એક ખાસ રીતે ભેગા થાય ત્યારે એમાંથી પેદા થતો એક ગુણધર્મ છે.
એમણે એક સરસ ઉદાહરણ આપ્યું છે. જેમ દારૂના અલગ અલગ ઘટકોમાં નશો નથી હોતો, પણ એ ભેગા થાય ત્યારે નશો ઉત્પન્ન થાય છે.
ઓ, સમજાયું?
બસ એમ જ જડ તત્વોના મિશ્રણથી ચેતના પેદા થાય છે. શરીર મરી જાય એટલે ચેતના પણ ખતમ. એટલે આત્મા, ઈશ્વર, પુનર્જન્મ, મોક્ષ આ બધું એમને મન કાલ્પનિક હતું, કારણ કે એનો કોઈ પ્રત્યક્ષ અનુભવ શક્ય નથી.
એટલે મૃત્યુ પછી કશું જ નહીં? તો પછી જીવનનો મતલબ શું? શું સાચે જ પેલું ખાઓ, પીઓ અને મોજ કરો જેવું જ? પેલું સૂત્ર બહુ પ્રખ્યાત છે ને એમનું, યાવત જીવેત સુખમ જીવેત ઋણમ કૃત્વા ઘૃતમ પીબેત. આ તો બહુ અ, વિવાદાસ્પદ લાગે.
હા હા, એ સૂત્રની બહુ ચર્ચા થઈ છે અને ટીકા પણ. જ્યાં સુધી જીવો સુખેથી જીવો, ભલે દેવું કરીને ઘી પીવું પડે. ચરવાક દર્શન ચોક્કસપણે સુખવાદ પર ભાર મૂકે છે, ખાસ કરીને ઇન્દ્રિયોથી મળતા સુખ પર.
કેમ કે બીજું તો કંઈ છે જ નહીં એમના મતે.
બરાબર. પરલોક કે પુનર્જન્મ છે જ નહીં, તો આ જીવનમાં જેટલું સુખ મળે એટલું મેળવી લેવું. પણ આનો અર્થ એવો નહોતો કે આંધળો બેજવાબદાર ભોગવાદ અપનાવવો. સમજદારીપૂર્વક વર્તમાનમાં જીવીને અને બને ત્યાં સુધી લાંબા ગાળે દુઃખ ન આવે એ રીતે સુખ મેળવવું, એ એમનો હેતુ હતો. દુઃખ તો જીવનમાં આવવાનું જ, પણ એને ઘટાડીને સુખ વધારવાનો પ્રયત્ન કરવો એ જ મુખ્ય વાત.
હમ આ વિચારો તો ત્યારે જે પ્રચલિત વૈદિક પરંપરાઓ હતી, ધાર્મિક માન્યતાઓ હતી, એની સાથે સીધા ટકરાતા હશે ને? વેદો, યજ્ઞો, કર્મકાંડો, પુરોહિત, એમના વિશે શું માનતા હતા ચાર્વાક?
અરે, એમણે તો વેદોને ભંડ, ધૂર્ત અને નિશાચરો એટલે કે રાક્ષસોની રચના કયા હતા.
બાપરે!
હા, યજ્ઞો અને કર્મકાંડને તો એ લોકો પુરોહિતોના પેટ ભરવાના અને સામાન્ય માણસોને છેતરવાના ધંધા ગણાવતા હતા. પશુબલિ, શ્રાદ્ધ, તર્પણ આ બધાની એમણે ખૂબ મજાક ઉડાવી છે. એમનો તર્ક હતો કે જો યજ્ઞમાં બલિ ચડાવેલું પશુ સીધું સ્વર્ગ જતું હોય તો યજ્ઞ કરનારો પોતાના બાપને કેમ બલિ નથી ચડાવી રહેતો?
ઓહો, આ તો બહુ જ આકરું કહેવાય.
એમનો વિરોધ એકદમ સ્પષ્ટ અને તીવ્ર હતો. ધર્મના નામે ચાલતા શોષણ સામેનો અવાજ હતો એમ કહી શકાય.
પણ એક મિનિટ, જો ધર્મ નહીં, ઈશ્વર નહીં, પરલોકનો ડર નહીં, તો પછી સમાજમાં નૈતિકતા કેવી રીતે ટકે? કંઈક તો નિયમ હોવા જોઈએ ને? ચાર્વાકનું આ વિશે શું કહેવું હતું?
એમનું કહેવું હતું કે નૈતિકતા માટે કોઈ ભગવાન કે ધર્મગ્રંથની જરૂર જ નથી. એ તો સામાજિક જરૂરિયાત છે. આપણે સમાજમાં સાથે રહીએ છીએ એટલે શાંતિથી રહેવા, એકબીજાને મદદ કરવા અને આપણું પોતાનું સુખ વધારવા માટે અમુક નિયમો પાળવા ફાયદાકારક છે.
એટલે વ્યવહારુ કારણોસર.
હા, ચોક્કસ. ચોરી ન કરવી, જૂઠું ન બોલવું, આ બધું કોઈ પુણ્ય મળશે કે પાપ લાગશે એટલે નહીં, પણ કારણ કે જો બધા આવું કરે તો સમાજ ચાલે નહીં અને છેવટે આપણને જ નુકસાન થાય.
આ સામાજિક વ્યવસ્થા અને વ્યક્તિગત હિત માટેની સમજદારી છે, કોઈ ધાર્મિક આદેશ નથી.
સમજી ગયો. પણ આવા વિચારોની, જે પરંપરાથી સાવ જુદા હતા, એની સામે બીજા દાર્શનિકોની પ્રતિક્રિયા કેવી રહી હશે? ટીકા તો બહુ થઈ હશે, નહીં?
થઈ જ હોય ને. ભારતના લગભગ બધા જ મુખ્ય દર્શનો, વેદાંત, સાંખ્ય, યોગ, ન્યાય, વૈશેષિક, બૌદ્ધ, જૈન, બધાએ ચાર્વાકની આકરી ટીકા કરી છે. આદિશંકરાચાર્ય તો એને બહુ સંકુચિત અને સ્વાર્થી દર્શન કહ્યું.
શા માટે?
કારણ કે એ ખાલી ઇન્દ્રિયોના સુખ પર જ ધ્યાન આપે છે અને જીવનના જે ઊંડા, કદાચ આધ્યાત્મિક કહી શકાય એવા પાસાને સાવ અવગણે છે. મુખ્ય ટીકા એમના આ ભૌતિકવાદ, સુખ પરના વધુ પડતા ભાર અને ખાસ તો અનુમાન જેવા જ્ઞાનના બીજા મહત્વના સાધનોને નકારવા બદલ થઈ.
હા, એ વાત પણ સાચી છે.
એમ પણ કહેવાયું કે જો તમે અનુમાનને જ પ્રમાણ નથી માનતા, તો તમે બીજા કોઈના મનમાં શું ચાલી રહ્યું છે કેવી રીતે જાણી શકો? એ પણ એક જાતનું અનુમાન જ છે ને?
હમ મુદ્દાની વાત છે. તો આખી વાતનો સાર કાઢીએ તો Charvaka Darshan આપણને એક અલગ જ દૃષ્ટિકોણ આપે છે. વાસ્તવિકતા એ છે જેનો આપણે ઇન્દ્રિયોથી અનુભવ કરીએ. જીવનનો હેતુ આ જ જીવનમાં સમજદારીથી સુખ મેળવવાનો છે અને જે કંઈ પણ પ્રત્યક્ષ અનુભવની બહાર છે એના પર સવાલ ઉઠાવવા જોઈએ.
બરાબર. અને એટલે જ એના તર્ક અને પ્રત્યક્ષ અનુભવ પરના ભારને કારણે ઘણા લોકો એને આધુનિક વૈજ્ઞાનિક વિચારસરણી અને તર્કવાદના પ્રાચીન ભારતીય મૂળ તરીકે પણ જુએ છે. એ આપણને હંમેશા આપણી માન્યતાઓને પુરાવા અને અનુભવની કસોટી પર ચકાસતા રહેવાનું યાદ અપાવે છે, ભલે પછી એ માન્યતાઓ ગમે તેટલી જૂની કે પ્રચલિત કેમ ન હોય.
અને શ્રોતાઓ માટે એક વિચાર મૂકીને જઈએ. ચાર્વાક કહે છે કે ઇન્દ્રિય અનુભવ જ સત્ય છે. આજે આપણે ડિજિટલ યુગમાં જીવીએ છીએ. Virtual reality, V R, augmented reality, A R, આવા કેટલાય અનુભવો છે જે આપણી ઇન્દ્રિયો દ્વારા જ થાય છે, પણ એની પાછળ કોઈ ભૌતિક વસ્તુ ત્યાં એ જ સ્વરૂપે હોતી નથી.
હમ રસપ્રદ મુદ્દો છે.
તો ચાર્વાકના સિદ્ધાંતો પ્રમાણે આવા ડિજિટલ કે વર્ચ્યુઅલ અનુભવોની વાસ્તવિકતાનું શું? શું એ પ્રત્યક્ષ ગણાય? આજના જમાનામાં આ વિચારવા જેવો પ્રશ્ન છે, ખરું ને?